નમસ્કાર મિત્રો, यही है યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. બે દિવસ પહેલાં મેં મિત્રો આપણે એક વીડિયો મૂક્યો હતો, ભારતમાં મુસલમાનો, મોગલો અને અંગ્રેજોના વફાદારો. પરદેશથી આવેલા શાસકોને આ દેશમાંથી ઘણા લોકો વફાદાર રહી અને એના શાસનના ટેકેદાર બન્યા હતા, એવી ઐતિહાસિક બાબતોનું આપણે ટૂંકાણમાં જિક્ર કર્યું હતું, પરંતુ જે તે બાબતો રજૂ કરી એ સંપૂર્ણ આધાર સાથેની અને કોઈ પણ પ્રકારના વધારે મસાલા સિવાયની વાસ્તવિક રજૂઆતો હતી. આજે આપણે એક એવો બીજો વીડિયો બનાવી રહ્યા છીએ કે ભારતની જે મૂળ પ્રજાના લોકો વિદેશી અથવા વિધર્મી લોકોની સાથે ભળી જઈ અને અહીંની સ્થાનિક પ્રજા અથવા સ્થાનિક શાસકના આ દેશના લોકોની સાથે ગદ્દારી કરે, ખોટેલપણું દાખવે અને એ ખોટેલપણું એ પોતાના વ્યક્તિગત થોડાક સ્વાર્થ માટે, થોડાક ધનની લાલસાએ, પદની લાલસાએ અથવા તો બીજી કંઈક લાલસાએ એક જે ખોટેલપણું દાખવે, પરંતુ એના એક ખોટેલપણાના કારણે આ દેશને, આ સંસ્કૃતિને અને આ રાષ્ટ્રને અપરંપાર નુકસાન થયું છે. એને બહુ સાંસ્કૃતિક નુકસાન થયેલું છે અને એના કારણે ઇતિહાસની અંદર આવા ખોટેલોની એક આખી એક વણઝાર ઊભી થઈ. સમગ્ર ભારતની અંદર જો ગ્રાસરૂટ ઉપર સંશોધન કરવામાં આવે તો આવા લાખો ખોટેલો મળી આવે, પરંતુ એની કંઈ જરૂર નથી અને એ કામ એટલું દુષ્કર છે, અતિશય ખર્ચાળ અને અતિશય દુષ્કર છે, એટલે એ કામ બિનજરૂરી છે અને એવું કરવાની કોઈ જરૂર નથી ને એનાથી કોઈ એવા ઐતિહાસિક તથ્યો આપણે તારવી શકવાના નથી કે એવું કરીને આપણે કંઈ પુરવાર કરી શકવાના નથી અથવા એની પાઠશાળાઓ ચલાવવાની નથી. પરંતુ આવી બાબતો, આવા ખૂટેલોથી આપણે ચેતતા રહી શકીએ અને આ દેશના, આ સંસ્કૃતિના, પ્રજાને નુકસાન ના થાય એ દિશાની અંદર આપણે થોડું વિચારીએ તો લાંબા ગાળે એક તંદુરસ્ત ભારતના નિર્માણમાં આપણે નાનું એવું યોગદાન આપી શકીએ. તો ભારતના ઇતિહાસની અંદર નોંધાયેલી ઘણી બધી ઘટનાઓ છે, એમાંની થોડીક ઘણી ગાંઠી પાંચ દસ બનાવોની આપણે અહીંયા ચર્ચા કરીશું, જે ખૂબ જાહેર છે, જે નોંધાયેલી છે અને વાસ્તવિક રીતે એમાંથી કંઈક બોધપાઠ પણ તારવી શકાય એવી ઘટનાઓ છે. તો પૃથ્વીરાજ ચૌહાણનું નામ ભારતના શાસકોમાં નોંધાયેલું છે અને એક ખૂબ બાહોશ સબળ શાસક, સફળ શાસક તરીકે પૃથ્વીરાજ ચૌહાણનું નામ નોંધાયું. પરંતુ પૃથ્વીરાજ ચૌહાણને અને ગુજરાતના સોલંકી શાસકો અને રાઠવા શાસકોની સાથે કેટલીક બાબતોમાં વાદ વિવાદ ચાલતા હતા અને બે રાજવાડાઓ વચ્ચે વાદ વિવાદ ચાલવા એ સ્વાભાવિક બાબત હતી. આમાં હંમેશા કાયમ સરહદના પ્રશ્નો રહેતા હતા. પછી એકબીજાની માલ મિલકત એકબીજા પ્રદેશની પ્રજા ઉપાડી જાય, ચોરી જાય એવા વાદ વિવાદ હતા. ક્યાંક દીકરીઓના વાદ વાદ વિવાદ હતા અને ક્યાંક એકબીજાની કરતા ઉચ્ચતાના મિથમાં આ લોકો ઘુમાતા હોય, એની અંદર ઘેરાતા હોય એવા કારણોસર વાદ વિવાદ થતા. પૃથ્વીરાજ ચૌહાણ સાથે આવા વાદ વિવાદ ચાલતા હતા એટલે ગુજરાતના રાઠોડો અને સોલંકીઓએ મોહમ્મદ ગોરીના એમના પ્રતિનિધિઓ મળી અને મોહમ્મદ ગોરીને પૃથ્વીરાજ ચૌહાણ ઉપર આક્રમણ કરવા માટે એમણે લાલચ આપી, પ્રલોભન આપ્યું અને સાથે સાથે એવી ખાતરી પણ આપી કે તમે જો પૃથ્વીરાજ ચૌહાણ ઉપર આવું આક્રમણ કરશો તો અમે તમને મદદ કરીશું. અને પૃથ્વીરાજ ચૌહાણને હરાવવા માટે, નમાઈ દેવા માટે એક લાખ વીસ હજારનું સૈન્ય લઈ અને મોહમ્મદ ગોરી ચડી આવ્યો અને પૃથ્વીરાજનું પતન થયું. પરંતુ આ પતન એક ઇતિહાસને બદલી નાખનારું પતન હતું. એટલે એક આ લોકો જેણે આ કૃત્ય કર્યું અને પૃથ્વીરાજનો પતન કરવામાં જવાબદાર છે, એ લોકો વાસ્તવિક રીતે આ સંસ્કૃતિના મોટા ખૂટેલો હતા. આવો જ બનાવ રાજસ્થાનના મેવાડમાં નોંધાયેલો છે રાણા સાંગાનો. રાણા સાંગાએ પણ દિલ્હીના શાસકને દબાઈ દેવા માટે મુગલ બાદશાહ બાબરને આમંત્રણ આપ્યું અને એનું પાછળનો એનો મકસદ એવો હતો કે દિલ્હીનો શાસક નબળો પડે તો લાંબે ગાળે પોતાના આ સત્તા પોતે હસ્તાંતરિત કરી શકે. બીજો એક બનાવ છે અને ઇતિહાસની અંદર ખૂબ કુખ્યાત બનાવ તરીકે નોંધેલો છે અને એની અંદરથી તમે કોઈ પણ ગર્વ લઈ ના શકો અથવા તો એની અંદરથી કોઈ બોધપાઠ પણ ના તારવી શકો એવો સોમનાથના મહાદેવના મંદિરનો જે બનાવ છે. સોમનાથ મહાદેવ મોહમ્મદ ગઝનવીએ છે કે કાબુલ, અફઘાનિસ્તાનના કાબુલથી સોમનાથ સુધી એક હજાર કરતાં વધારે કિલોમીટરનો માર્ગ, કોઈ પણ ચોક્કસ વાહન વાહન વ્યવહાર નહીં, કોઈ રસ્તાઓના ઠેકાણા નહીં, જેને ગાડા માર્ગ કહી શકાય, વટે માર્ગ કહી શકાય એવા માર્ગે લાખનું સૈન્ય હોય, એને પાછળ ઘોડાઓ હોય, હાથીઓ હોય, આટલું બધું વિશાળ સૈન્ય લઈ એક હજાર કિલોમીટર કરતાં વધારે પ્રવાસ કરવાનો હોય અને અજાણી ભૂમિ જ્યારે પ્રવાસ કરવાનો હોય તો સ્વાભાવિક છે કે તમારી સાથે કોઈ વળાવ્યો હોય, માર્ગદર્શક હોય તો જ આ શક્ય બને. આટલો બધો લાંબો પ્રવાસ હોય, ખોરાક પાણીની કોઈ સગવડ ન હોય અને ખાસ તો પાણી અને બળતણની તો વારંવાર જરૂર પડતી હોય, એવા અજાણ્યા મુલકની અંદર મોહમ્મદ ગઝનવીને છેક સોમનાથ સુધી દોરી લાવનારો એક ગુજરાતનો મનુવાદી પરંપરાનો અને મનુવાદી પરંપરાઓમાં પણ જેનું સ્થાન ટોચ ઉપર છે એવો એક વ્યક્તિ મનુવાદી હતો અને એ મોહમ્મદ ગઝનવીનો પથદર્શક બની અને એને સોમનાથ સુધી દોરી લાવ્યો. સોમનાથમાં મોહમ્મદ ગઝનવી અને એના માણસો પચાસ દિવસ સુધી રોકાયા. ત્યાં આગળ જે સ્થાનિક શાસકો હતા એના હજારો માણસો મરી ગયા, કાં તો કેટલાકને જીવતા ગુલામો તરીકે પકડીને લઈ જવામાં આવ્યા. લાખો રૂપિયાની સંપત્તિ એ વખતે એ કુર શાસક પોતાના દેશમાં ખેંચી ગયો. એટલે આ એક એવો ખૂટેલ હતો કે જેણે ભારતનું અને ગુજરાતનું સાંસ્કૃતિક અધિપતન કરવામાં ખૂબ અગત્યની ભૂમિકા ભજવી. તમે કઈ વિચારધારાનો છો અને હું કઈ વિચારધારાનો એ પ્રશ્ન પછી આવે છે, પરંતુ ખૂટેલની ભૂમિકાએ એક સાંસ્કૃતિક આક્રમણને કેવું સ્વરૂપ આપ્યું અને એને સફળ બનાવવામાં કેવો ભાગ ભજવ્યો એની આ આપણે વાત કરી રહ્યા છીએ. આવો બીજો એક બનાવ છે શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજ, જે સમગ્ર ભારતની અંદર એક ખૂબ સફળ શાસક અને બાહોશ શાસક હતો, જેણે ઔરંગઝેબ સામે ખૂબ લાંબા સમય સુધી ટક્કર ઝીલી અને એમાં એ પોતે દરેક રીતે સફળ રહ્યા. એવા ઔરંગઝેબનો જેબે શિવાજીને હરાવવા માટે એમનો જે સહયોગી હતો મહારાજા જયસિંહ, જે મિર્ઝા જયસિંહ તરીકે ઓળખાતા હતા, એને લાવ લશ્કર સાથે શિવાજીને હરાવવા મોકલ્યા. તો શિવાજીને હરાવવા માટે અને શેનશાહના વિજય એટલે શેનશાહનો વિજય, અરે સોરી, મહારાજા જયસિંહનો વિજય એટલે ઔરંગઝેબનો વિજય. ઔરંગઝેબના વિજય માટે એ વખતના ત્યાંના ચિત્ત પાવન બ્રાહ્મણોએ કોટી ચંડી યજ્ઞ કર્યો. શિવાજીને હરાવવા માટે અને ઔરંગઝેબ વતી લડવા આવી રહેલા આ જયસિંહના સમર્થનમાં એક યજ્ઞ કર્યો અને યજ્ઞ કરનારા ત્યાંના ચિત્તપાવન બ્રાહ્મણો હતા. એટલે આ બાબત ખૂબ ગંભીર રીતે વિચારવા જેવી છે કે એક હિન્દુ રાજવી પણ ખૂટેલ બન્યો અને એ વખતના જે બ્રાહ્મણો હતા એ પણ આ ભૂમિકામાં આવી ગયા.
આથી પણ વધારે કુખ્યાત બનાવ ત્રીજી જૂન સત્તરસો સત્તાવનના દિવસે પશ્ચિમ બંગાળના પ્લાસી નામનું નાનું ગામડું છે, એની બાજુમાં જે યુદ્ધ ખેલાયું પ્લાસીના યુદ્ધ તરીકે ઇતિહાસમાં નોંધાયું. આ યુદ્ધ બીજી રીતે પણ અતિશય નોંધવા બાબત છે અને જેની નોંધ ઇતિહાસે નથી લીધી, કારણ કે ઇતિહાસકારોએ કેટલીક બાબતો એમને પોતાના અનુકૂળ આવે અથવા તો પોતાના સાંસ્કૃતિક અધિગ્રહણ યોગ્ય હોય એવી બાબતોની એમણે કાયમ માટે નોંધ લીધી છે. પણ આમાં બીજું પાછું નોંધવા જેવું હતું કે પ્લાસીના યુદ્ધની અંદર સિરાજ ઉદ દૌલા જે ભારતનો સ્થાનિક શાસક હતો, એની સામે લડનાર કોઈ રાજા નહોતો, કોઈ દેશ નહોતો, કોઈ રજવાડું નહોતું, પરંતુ એક વેપારી પેઢી હતી. પ્લાસીનું યુદ્ધ લડનાર સિરાજ ઉદ દૌલાની સામે જે કોઈ લડી રહ્યું હતું એ પ્લાસીનું યુદ્ધમાં જે નિર્ણાયક ભૂમિકા ભજવી અને જેણે જીત મેળવી એ કંપની હતી, એક કંપની હતી. અને એ કંપની વતી રોબર્ટ ક્લાઇવ માત્ર ત્રણ હજારના સૈન્ય સાથે હાજર હતો. સામે સિરાજુદ્દૌલાનું પચાસ હજારનું સૈન્ય હતું, જેનો આ પ્રદેશ હતો, એની પોતાની પ્રજા હતી, ભૌગોલિક રીતે એ સમગ્ર સ્થિતિથી વાકેફ હતો. અને છતાંય મીર જાફર નામનો એક ખોટેલને અંગ્રેજોએ પંજાબનો સોરી પશ્ચિમ બંગાળનો ગવર્નર બનાવવાની અને લાલચ આપી અને અમીચંદ નામનો એક વાણિયો પણ આ કાવતરાનો ભાગીદાર બન્યો અને એણે પણ ધનની લાલસાથી પ્રેરાઈ અને અંગ્રેજોના સહયોગી બન્યા અને એના કારણે એ સિરાજ ઉદ દૌલા વતી લડી રહેલો મીર જાફર અંગ્રેજોના પક્ષે જઈ ભળી ગયો અને એના કારણે એ પશ્ચિમ બંગાળમાં અને સમગ્ર ભારતની અંદર રાજકીય રીતે એ એને પોતાનું સ્થાન જમાવવાની તક મળી અને એના કારણે ધીમે ધીમે ક્રમશઃ અંગ્રેજો સમગ્ર ભારતના પોતાના તાબામાં લઈ શક્યા. જોકે અંગ્રેજોનું આગમન અને એનું બસો વર્ષનું શાસન પણ એ પણ ભારતના સર્વાંગી વિકાસની દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ રહ્યું છે. એ આ બાબતમાં કેટલાક મિત્રોના મત જુદા હોઈ શકે, પરંતુ મેં જે કહ્યું કે ભાઈ અંગ્રેજોનું શાસન દરેક રીતે ઉત્તમ રહ્યું છે, એની ચર્ચા આપણે ફરી વખત ક્યારેક કરીશું કે ભાઈ અંગ્રેજોના આ દેશ ઉપર શું ઉપકાર છે અને આમ પ્રજાના ઉત્થાનમાં એની શું ભૂમિકા છે, એની વાત ફરી વખત કરીશું. એ જ એના સંદર્ભમાં અઢારસો સત્તાવનનો જે વિપ્લવ ચાલતો હતો એ વખતે મહારાષ્ટ્રમાં મરાઠાઓનું શાસન ખૂબ જોરમાં હતું અને મરાઠાઓ અને અંગ્રેજો પણ આ રીતે વાદ વિવાદમાં અને સરહદના અને સત્તાના અધિગ્રહણ બાબતે એકબીજાઓ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ અને હુમલાઓ ચાલુ હતા. તો એ સમય દરમિયાન નાતુ નામનો એક પેશવા એ અંગ્રેજોના પક્ષે ભળ્યો અને પેશવાઓની ગદ્દારી કરી અને ઘણી બધી અગત્યની બાબતો સાથે અંગ્રેજોની સાથે ભળવાના કારણે પેશવા શાસનનું ક્રમશઃ નબળું પડતું ગયું અને પેશા પેશવા શાસનનો અંત લાવવામાં આ નાતુ નામના પેશવાની ભૂમિકા ખૂબ અગત્યની રહી છે. આવો જ એક ખૂબ પ્રાચીન સમયનો બનાવ છે અને એ એક મહિલાના બાબતનો બનાવ છે. મુનિ કાલકાચાર્યનું નામ ઇતિહાસમાં બહુ સારી રીતે નોંધાયેલું છે અને એમની એક સાધ્વી બહેન હતી. એ સાધ્વી પણ છોડી અને રાણી થઈ ગઈ અને એણે રાણી થઈને એનો બદલો લેવા માટે એકાણું જેટલા શક રાજાઓના આમંત્રણે અને માળવાના રાજા ઉપર ચઢાઈ કરાવવામાં આવી અને માળવાનો રાજા હતો એ તો એ યુદ્ધમાં મરી ગયો, પરંતુ જે રાણી બનેલી જે સાધ્વી હતી, બે સંતાનોની માતા હતી, એને વળી પાછી ફરી પુનઃ એને સાધ્વી બનાવી દેવામાં આવી અને વિદેશી શકો માળવા સુધી આવી પહોંચ્યા. એટલે શકોના ભારતની અંદર અને છેક માળવા સુધી લાવવામાં પણ એક મહિલા નિમિત્ત બની. આવો જ બનાવ વલભીપુરનો કાકો નામનો વણિયો, ત્યાંના શાસકોની સાથે આ લોકોના ઘણા બધા જે નગર શેઠાઓ હોય, જે ઉદ્યોગપતિઓ હોય એ સમયે એ લોકોના સંપત્તિના વાદ વિવાદ ચાલતા, લાભાલાભના વાદ વિવાદ ચાલતા હોય અને એમાં કાકો વાણિયો દુભાયેલો હતો અને એણે સિંધના આરબને વલભીપુર ઉપર શાસક કરવા માટે તેડી લાવ્યો અને એણે વલભી ઉપર શાસક કર્યું અને વલભીની વિદ્યા અને ધનથી ઊભી બહુ સંપત્તિવાન નગરી હતી. એનો વિનાશ નોંધવામાં આ એક વાણિયો જવાબદાર બન્યો. બીજો બનાવ પાટણની સાથે છે. પાટણનો રાજા કર્ણદેવ, એ એનો ના મંત્રી હતો, નાગર મંત્રી માધવ. કર્ણદેવ, આ રાજાઓની એક ખાસિયત એવી રહી છે કે ભાઈ કોઈની સુંદર સ્ત્રી પત્ની હોય તો એને કઈ રીતે પોતાના તાબે કરવી અને પોતાના આવાસ સુધી એને કઈ રીતે ખેંચી લાવવી એ માટે અનેક પ્રકારના કાવાદાઓ ચાલતા હોય અને આવા જ કાવાદાવા કર્ણદેવના સંબંધો આ માધવના પરિવારની એક સ્ત્રી સાથે હતા અને આના કારણે નારાજ થયેલો નાગર મંત્રી માધવ દિલ્હી જઈ અને અલાઉદ્દીનને મળી અને પાટણની સંપત્તિ અને કર્ણદેવની પત્ની કમળાદેવીના સ્વરૂપની ત્યાં ખૂબ વખાણ કર્યા અને અલાઉદ્દીનને પાટણ ઉપર આક્રમણ કરવા માટે એને મનાવી લીધો અને એણે એના જે પોતાના માણસો હતા ઉલુગ ખાન અને નસરત ખાનને ગુજરાત ઉપર ચડાઈ કરવા માટે મોકલી આપ્યા. રાજા કર્ણદેવ તો ત્યાંથી ભાગી ગયો અને જે એની રાણી કમળાદેવી હતી એ પકડાઈ ગઈ અને એને દિલ્હી લઈ જવામાં આવી અને દિલ્હી એ અલાઉદ્દીનના જનાનખામાં એને મજબૂરી વશ ગોઠવાઈ જવું પડ્યું. તો એક રાજાની જે કુદ્રષ્ટિ હતો, એનો જે સ્વેચ્છાચાર હતો અને એના પરિણામે એણે એક પોતાના મંત્રીના પરિવારની સ્ત્રી સાથે અનૈતિક સંબંધો વિકસાવ્યા અને એના કારણે એનું પોતાનું પતન થયું. એમ તો પતન થયું થયું પરંતુ એની પત્નીએ બીજા કોઈકના જનાનખાનામાં કોમને ગોઠવાઈ જવું પડ્યું. આવો જ એક બનાવ મહિલા બાબતનો, દીકરી બાબતનો, સિંધ પ્રદેશનો શાસક સુમરાએ એનો પોતાનો જે નોકરિયાત હતો હેબત ખાન, અને એની એક સ્વરૂપમાન દીકરીનું માગું કર્યું. દીકરી નાની હતી એટલે સ્વાભાવિક હતું કે એના પિતા તરીકેની જવાબદારી હતી એ હેબત ખાનની, એણે એ માગું સ્વીકાર્યું નહીં. પરંતુ સાથે સાથે એ પણ ખબર હતી કે ભાઈ આ રાજા વાંદરા રાજા વાજાન વાંદરા આમનો સૂર ક્યારે બદલાય એ નક્કી નહીં. એટલે સુમરાએ જો આ દીકરીનું માગું કર્યું ને માગું સંતોષવામાં નહીં આવે તો એ પરાણે પણ એની સાથે બળજબરી કરી અને એને પોતાની પત્ની બનાવશે. એટલે હેબત ખાએ પોતાના પરિવાર સાથે એ પ્રદેશ છોડી અને એણે જુદા જુદા પ્રદેશોમાં રાજ્યાશ્રય માગ્યો. ભુજમાં રાજ્યાશ્રય માગ્યો, જામનગરમાં રાજ્યાશ્રય માગ્યો, કોઈ રાજ્યાશ્રય ના આપ્યો. પરંતુ એ મૂળીના પરમારો પાસે આવ્યા. મૂળીનું પરમારોનું રજવાડું ખૂબ નાનું હતું અને લાવ લશ્કરની રીતે, સંપત્તિની રીતે પણ એ એટલા સમર્થ અને સશક્ત નહોતા. પરંતુ કેટલાક રાજાઓમાં એ વખતે એવા મિથમાં એ લોકો નાચતા હતા કે ભાઈ આશરે આપણે આશરા ધર્મ નિભાવવો જોઈએ, પણ આશરા ધર્મ નિભાવવાની પણ તમારી શારીરિક, આર્થિક અને શસ્ત્રની રીતે તમારું સામર્થ્ય હોવું જોઈએ. પરમારો એટલે સમર્થ નહોતા. એટલે સુમરાનું લશ્કર મૂળી ઉપર ચડી આવ્યું. એટલે પરમારોને ખાતરી હતી કે ભાઈ આપણે આની સામે ટકી નથી શકતા. એટલે ત્યાં માંડવાના વક્કા ડુંગર ઉપર આ લોકોએ આશરો લઈ લીધો પરમારોએ, અને એને એ વક્કા ડુંગર ઉપર જવાના ચોક્કસ માર્ગો નહોતા અને જે ગુપ્ત માર્ગો હતા એ અમુક લોકો જાણતા હતા. એટલે છ મહિના સુધી સુમરાઓએ આ વક્કા ડુંગરની આજુબાજુ પડાવ નાખી અને એને ઘેરી લીધો. કોઈ પણ રીતે એ ઉપર જઈ શકતા નહોતા. પણ એ સમય દરમિયાન એવું બન્યું કે એમનો જે હાલોજી નામનો રાજકુમાર હતો પરમારોનો, એને સુમરાઓ ત્યાંના એક સ્થાનિક વાળંદ હતો, વેલો નામનો વાળંદ, એની સાથે કોઈ પણ બાબતમાં કંઈ મનદુખ થયું છે અને એ વાળંદનો એને કટુ શબ્દો એવા કડવા વેણ કીધા. એટલે દુભાયેલો વાળંદ હતો એ સુમરાઓને મળી અને પરમારોના પીવાના પાણીનો જે ગુપ્ત કૂવો હતો એનું સ્થાન બતાવી દીધું અને એના કારણે પેલા સુમરાઓ એ કૂવાની અંદર ગાય મારી નાખી દીધી અને એના કારણે આ લોકોએ પાણી ન પી શક્યા. પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે પાણી વગર મરી જવું પડે કાં તો લડીને મરી જવું પડે. એટલે એમણે લડીને મરી જવાનું નક્કી કર્યું અને સુમરાઓની સામે પરમારો ટકી ના શક્યા. ઘણા બધા મરાઈ ગયા અને ઘણા બધા નાશ પામ્યા. એટલે એક નાની એવી અમથી બાબતમાં તમે તમારો દેશનો માણસ હોય અને તમે હલકો ગણો, એને ઉતરતી કક્ષાનો ગણો, તમે એને કટુ વચન કહો અને એનું પરિણામ કેવું આવે છે. એટલે કયા કયા અને કયા કયા કારણોસર લોકો ખોટેલપણું દાખવશે. એટલે એની અંદર જે લોકો ખોટેલ બન્યા એ જ બધી રીતે જવાબ નથી હોતો, એમને ક્યારેક ખોટેલપણું દાખવવા માટે કારણભૂત કરવામાં આવે છે. આ લોકો જે ખોટેલ બન્યા છે એના કારણો શું છે એની થોડીક આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો ભારતીય સંસ્કૃતિની અંદર નેવું પંચાણું ટકા લોકોના શિક્ષણ પામવાનો અધિકાર નહોતો. શિક્ષણ પામવાનો અધિકાર ના હોવાના કારણે એ સમજનો વિકાસ નહોતો થયો. એમાં સહિષ્ણુતા અને ઉદારતા નથી કેળવાઈ કે ભાઈ ક્યારેક કોઈ આપણને અપશબ્દો બોલાઈ ગયા હોય તો આપણે એનો બદલો ક્યારે કઈ રીતે કેટલો લઈ શકાય. એટલે એ શિક્ષણના અભાવના કારણે સમજનો અભાવ હતો અને સમજના અભાવના કારણે એનામાં ઉદારપણું નહોતું, એનામાં લાંબી દીર્ઘદ્રષ્ટિ નહોતી. અને આ એક શિક્ષણનું એક જ બાબતના કારણે ઘણા બધા બીજા પરિબળો જવાબદાર બન્યા અને એ એક ખોટેલપણાનું એક અપ્રત્યક્ષ કારણ છે. પછી અસમાનતા, તમામ રાજ રજવાડાઓ વચ્ચે અસમાનતા હતી. એ અસમાનતા કેવી હતી કે દરેક રાજા પેલા બીજા રાજવી કરતાં પોતાનો ઊંચો માનતો હતો. પછી કોઈકના ભૌગોલિક વિસ્તારો એ વધારે હોય, કોઈકની કંઈક પ્રાદેશિક વિશિષ્ટતાઓ હોય, એના કારણે દરેક રાજવી પોતાના બીજા રાજવી કરતાં ઉચ્ચ કક્ષાએ માનતો હતો અને એ અસમાનતાનો ભાવ હતો. એ અસમાનતાનો ભાવ ક્યાંક મેળાવડામાં હોય, ક્યાંક બીજી રીતે વ્યક્ત થતો. પછી આમની વચ્ચે બીજું એક કારણ એવું હતું કે કોઈ રજવાડાની નાની કે મોટી દીકરી એમને જ્યારે પસંદ પડી જાય તો એનું માગું કરવામાં આવે. એ માગું એવું હોય કે દીકરીના પ્રમાણની અંદર એના જે માગું કરનારો હોય એને યોગ્ય ના હોય અથવા તો ઉંમરનો ઘણો બધો તફાવત હોય છતાં આવા માગા કરવામાં આવે અને સામે પક્ષનો રાજવા હોય અથવા તો નાગરિક હોય અને જ્યારે આવું માગું ન સ્વીકારે તે ત્યારે પણ આવા યુદ્ધો થતા અને એમાં પછી આવા ખૂટેલપણું પેદા થતું હતું. બીજું એક સત્તાની લાલસા અને પદની લાલસા. મીર જાફરના નવાબના બંગાળ બનાવવાનું, સોરી બંગાળના નવાબ બનાવવાનું એને લાલસા આપવામાં આવી અને લાલસામાં આવી અને મીર જાફરે મૂળ શાસક સાથે દ્રોહ કર્યો અને એ જ ટાણે અમીચંદ નામના વાણિયાએ પણ ધનની લાલચની અંદર આ કામ કર્યું. આની સાથે સાથે ગરીબી પણ કામ કરતી, કારણ કે ગરીબ લોક હોય એટલે એને પેટનો ખાડો પૂરવાની પહેલી તો એની એ હોય અને એમાં જ્યારે એને આવી ધનની લાલસા મળતી હોય અથવા તો બીજી કોઈ લાલસા મળતી હોય તો એ સ્વાભાવિક છે કે એક ધનવાન માણસની કક્ષામાં એ માણસ વહેલો લપસી જાય, વહેલો પદભ્રષ્ટ થાય અથવા તો પોતાની નીતિમત્તા ગુમાવે. અને આ બધાની અંદર નીતિમત્તા, પ્રમાણિકતા, ચારિત્ર અને પારદર્શકતાનો ખૂબ અભાવ રહ્યો છે. ભારતીય સંસ્કૃતિની અંદર આ બધી બાબતોનો ખૂબ અભાવ રહ્યો છે. અને આ બાબતમાં તમે ભારતની અંદર જે બસો વર્ષ શાસન કર્યું અને સમગ્ર દુનિયામાંના પંચોતેર ટકા દેશ ઉપર જે અંગ્રેજોએ શાસન કર્યું, એ અંગ્રેજોની અંદર તમને એવા ગણ્યા ગાંઠ્યા દસ કિસ્સાઓ નહીં મળે કે જેણે અંગ્રેજોની સાથે ગદ્દારી કરી હોય અને અંગ્રેજોની સાથે ગદ્દારી કરી અને અંગ્રેજ શાસનને ત્યાંથી ઉચાળા ભરવા પડ્યા હોય અથવા અંગ્રેજોની હાર થઈ હોય અથવા તો અંગ્રેજો નીચા જવું પડ્યું હોય. આવું અંગ્રેજો માટે નથી બરાબર, પણ આ આ જ બાબત ભારતની અંદર ખાસ કરીને બની છે. એટલે એના માટે આપણે દરેકે વિચારવું જોઈએ અને આપણે પણ આ બાબતોથી મુક્ત થઈ અને એક તંદુરસ્ત સારા ભારતના નિર્માણ માટે આ દેશના, આ રાષ્ટ્રના, આ પ્રજાના અને સમાજના વફાદાર રહી અને તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય એ દિશાની અંદર આપણે થોડું યોગદાન પૂરું કરીએ. મારી વાત પૂરી કરતા પહેલાં આપના દરેકને વિનંતી છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આવા બનાવો તમે જે જાણતા હોય મને કોમેન્ટમાં લખી મૂકો. સાથે સાથે તમારા સૂચનો પણ મને લખી મોકલશો. આવજો.